નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાના કાલસર ગામના કોન્ટ્રાક્ટરને બોડેલીના બિલ્ડરે જાનથી મારી નાખવાની ધમકી આપી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા પંથકના કાલસર ગામના દીપસિંહભાઈ રાઠવા છોટાઉદેપુર બોડેલી જાંબુઘોડા રોડ પર આવેલી મા કૃપા રેસિડેન્સીમાં બિલ્ડર દ્વારા ઘોઘંબા પંથકના કાલસર ગામના દીપસિંહભાઈ રાઠવા છેલ્લા 1-2 વર્ષથી મા કૃપા રેસિડેન્સીમાં ખાતે બાંધકામનું કામ કરી રહ્યા હતા અને બાંધકામની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી અને ત્યાંને અકાઉન્ટર દ્વારા બિલ્ડરના મળતિયાઓ દ્વારા પૈસા આપવાના બહાને મા કૃપા રેસિડેન્સી નામની ઓફિસમાં આપવાના બહાને મા કૃપા રેસિડેન્સી નામની ઓફિસમાં બોલાવીને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો અને ધમકીઓ આપવામાં આવી હતી. તારા પૈસા નહીં મળે અને તારાથી થાય એ કરી લેજે, મા બેન સમાણી ગાળો બોલી અને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ખૂબ જ ચર્ચાસ્પદ થઈ રહ્યો છે. જેમાં બિલ્ડર દ્વારા બાંધકામનું કામગીરી રાખનારને પૂરતું વળતર ન આપી જાનથી મારી નાખવાની કોશિશ કરી અને મા બેન સમાણી ગાળો ભાંડીને તમારેથી થાય એ કરી લેજો કરી અંદાજિત રકમ 10થી 15 લાખ જેવી માતબર રકમની છેતરપિંડી આચરવામાં આવી છે અને તેઓ દ્વારા તેઓની રકમ ચૂકવવામાં ન આવે તો તેઓની માંગ છે કે આવા અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને તેઓની માંગ પૂર્ણ કરવામાં આવે તેવી ગુહાર લગાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.
શું સમસ્યા છે?
હવે આમાં એવું હતું સાહેબ કે મારે જ્યાં મેં બોડેલી માં રેસિડેન્સી સોસાયટીમાં જે કામ કરતો હતો ત્યાં આજે લગભગ મિનિમમ 2 વર્ષ જેવા થઈ ગયા. હું જે 4 ડુપ્લેક્સ કર્યા એમાં મને એ વ્યક્તિ જે શેઠિયાઓના એકાઉન્ટર ખરા ને એ લોકો પેમેન્ટમાં પહેલેથી જ મને એવું લબડાવતા જ રહ્યા. પછી ગઈ હોળીએ મને એકે પૈસો આપ્યા વગર મારે માણસોને બધાને હેરાન કર્યા હતા. તે વખતે મેં વ્યાજે પૈસા 2 લાખ રૂપિયા લાવી અને બધા માણસોને ચૂકવ્યા હતા. અને આ વખતે આ હોળી પર પણ માંગણી કરી ત્યારે પણ મને નહોતા આપ્યા. પછી મેં મારી જાતે મેં કીધું હા કંઈ નહીં, ચાલો હોળી પછી કંઈક વિચારશે. પછી કાલે હું ગયો ત્યાં તો મને ઓફિસમાં બોલાયો ને તને મારે કેવા પૈસા આપવાના, કે પૈસા નહીં આપવાનું કરીને મા બેન સંભાળીને ગાળો આડે ધડે મને બોલી ગઈ એ વ્યક્તિ. તો મેં તો એ કશું નહીં બોલ્યો. મેં કીધું ચાલો એકલો માણસ છું અને એ તને મારી નાખવાની એવી મારવાની ધમકી આપીને જ મને ત્યાં એ વ્યક્તિ ખોટી રીતે હેરાનગતિ કરી હતી.
આ પોલીસને જાણ કરી?
ના, પોલીસને નહીં જાણ કરી, પણ એમાં કેવું છે કે બીજી વાર આ બીજા કોઈ બી કોન્ટ્રાક્ટરને આવી રીતે કોઈકને ફસાવી ના દે એટલા માટે આપણે આ સોશિયલ મીડિયામાં જાણ જાહેર કરવાનું છે.
આ બાબતે તમે કોઈ આગળ પગલાં લેવા માંગો છો?
આગળ પગલાં તો હવે એવું છે કે આગળ પગલાં તો શું છે કે બીજા કોન્ટ્રાક્ટરોને આ ખોટી રીતે હેરાનગતિ કરીને, છેતરપિંડી કરીને કામ કરાવી લે ને પછી છેલ્લી રીતે છેલ્લી ઘડીએ કોઈને લબડાવે નહીં એવું આપણે ખાસ આપણે.
તાલુકો ઘોઘંબા.